અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે બેલ આઇકનને ઓલ પર રાખો સૌથી પહેલાં અમારા વિડીયોની જાણકારી માટે. હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. Khushi Fashion Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે બોમ્બેમાં દાદર ઈસ્ટમાં. તો અહીંયા અંબિકા સાડીનો શોરૂમ છે, તમે જોઈ શકો છો. તો અહીંયા નોર્મલ સાડીથી લઈ અને વેડિંગ કલેક્શન પર તમને જોવા મળી જશે. ચણિયાચોલી છે, સાડી છે, હેવી સાડી છે, મીડિયમ સાડી છે. પરંતુ અહીંયા જે છે તે આપણે મહારાષ્ટ્રમાં છે તો મહારાષ્ટ્રીયન ટેસ્ટની સાડી વધારે જોવા મળશે. જેમ કે આપણે ગુજરાતમાં હોય તો ગુજરાતી બાંધણીને એ વધારે હોય છે, પણ અહીંયા મહારાષ્ટ્રીયન ટેસ્ટ હશે તો એ ખાસ ધ્યાન રાખજો. અને અહીંયા તમે જોઈ શકો છો, તો તમે બોમ્બેમાં રહેતા હોય અને જો અહીંથી ખરીદી કરવી હોય તો તમે એકદમ સરળતાથી અહીંયાથી ખરીદી કરી શકો છો. તો ચાલો શરૂઆત કરીએ. શોપની અંદર આવી ગયા છે અને આપણી સાથે જીતુભાઈ છે. તો આપણે જીતુભાઈ આપણે એમના જે શોપ છે એની થોડી ઘણી માહિતી આપશે. તો જીતુભાઈ, આપણે આ બોમ્બેની અંદર કઈ જગ્યાએ આપણી શોપ છે?
અમે બોમ્બેના અંદર દાદરમાં છે, ઈસ્ટ પર, હિન્દમાતા રોડ પર છે આપણે, દાદા સાહેબ ફાલકે રોડ, અંબિકા સાડી સેન્ટર અમારું શોપનું નામ છે, બરાબર. અમારે આગળ સાડીઓ સ્ટાર્ટિંગ થાય છે આપણે 250થી લઈ ને જોયો એટલા સુધી તમને રેન્જ મળે.
તો આપણે કઈ કઈ પ્રકારની સાડી રાખીએ છીએ?
અમારે પ્રકારની આપણે અહીંયા છે શિફોનની ઉપર છે, જોર્જેટ પર આવશે તમને, ફેન્સી ઉપર આવી જશે, સિલ્ક પર આવશે તમને, બનારસી ઉપર આવી જશે. બધી અલગ અલગ પ્રકારની અલગ અલગ ડિઝાઇન્સ પર મળશે તમને. અમે લોકો ઓનલાઈન પણ કરીએ છીએ અને ઓફલાઈન પણ કરીએ છીએ. પર્ચેસિંગ તમને જેમ તમને યોગ્ય લાગી શકે.
તો આપણું કામ હોલસેલમાં છે, રિટેલમાં છે, કેવી રીતે છે?
હવે હોલસેલનું પણ છે અમારે ને રિટેલ સાઈડમાં પણ આવી રીતના કરી શકીએ છીએ આપણે.
તો તમે બોમ્બેથી જો ખરીદી કરવા માંગતા હોય તો સ્ક્રીન પર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો. એડ્રેસ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને ઓનલાઈન મંગાવવું હોય તો સ્ક્રીન પર આપેલા નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો ચાલો શરૂઆત કરીએ.
આ અમારે જોર્જેટ ઉપર આવશે. સ્ટાર્ટિંગ અમારે આના ઉપર 150 રૂપિયાથી સ્ટાર્ટિંગ થઈ જશે. હેવી લુક્સની પ્રિન્ટ છે, વસ્તુ સારી એકદમ લુકવાઇઝ એકદમ ડિફરન્ટ આવશે આખી. આમાં 6થી 7 કલર્સ મળી જશે તમને. આમાં તે વર્ક પર એક આવશે. આ એ વસ્તુ એકદમ ડિઝાઇનર્સ લુકમાં આવશે, તમને આપવા દેવા માટે જોઈએ તો એ વસ્તુ એકદમ ડિફરન્સ આવશે, એકદમ કંઈક યુનિક જોઈએ આપણે હલકી ભારી વર્ક પર. આમાં તમને 5થી 6 કલર્સ મળશે તમને. વર્ક પણ આનું આખું વર્ક અલગ જ છે, જરીનો વર્ક આવશે, કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ આવી જશે આમાં, જરીની બોર્ડર ઉપર આવશે, બ્લાઉઝ રેડ કલરનો કોન્ટ્રાસ્ટ આવે આમાં. ફેન્સી લુક ઉપર છે આખું બનારસી સિલ્ક આવશે નવી સોફ્ટ પર, પૂરું પલ્લુ પણ મસ્ત ડિઝાઇન્સ પર આવશે. વસ્તુ પૂરી ડિફરન્ટ છે. આમાં 5-6 કલર આવે આપણે કંઈક અલગ ડિફરન્ટ જોઈએ તો ડિઝાઇનર લુક્સ, પલ્લુ હેવી પ્રિન્ટ્સ પર.
આમાં કેટલા કલર મળી જાય?
આમાં 5-6 કલર્સ તમને બધી અલગ અલગ ડિઝાઇન્સને અલગ અલગ પેટર્ન્સમાં મળે આપણે.
આ કઈ રેન્જમાં છે?
આ તમને 250માં પડે. આ કોટન સિલ્ક પર આવશે, પૂરી સેલ્ફ પ્રિન્ટ એમ્બ્રોઇડરી છે, હેવી લુક્સ. આની બોર્ડર પર મસ્ત સોફ્ટ વાળી છે એકદમ. સાડી લાઇટ વેટ આવશે એકદમ. આ એનો પલ્લુ ઉપર આવશે, ડિઝાઇનર બ્લાઉઝ આવે આમનું પ્રિન્ટ પર આખું.
આ કયું ફેબ્રિક હોય?
કોટન સિલ્ક છે. આ પેશવાઈ સિલ્ક છે, બનારસની સ્પેશિયલ વસ્તુ એકદમ. ફૂલ ઓલ ઓવર બુટિક્સ આવે, રેશમ ઝરીનું પૂરું કામ છે આના ઉપર, ઓલ ઓવર બુટી ઉપર. આમાં 5થી 6 કલરની રેન્જ આમાં આપણે તમને જોવા મળી શકે છે. બ્લાઉઝ પણ બુટીવાળું આવે અંદર, પ્લેન નથી. આ બ્લાઉઝ બુટિક્સનું જરીનું કામ. હમણાં આ લેટેસ્ટ ફેશન ઉપર ચાલી રહી છે, કોપર વર્ક પર છે આખું, ફૂલ એટ્રેક્ટિવ કામ આવશે આમનું. કમસે કમ આમાં 7થી 8 કલર્સ તમને આમાં જોવા મળી જશે. ડિઝાઇનર લુક્સ પર ફેન્સી લુક આવશે, પૂરી બોર્ડર પેટર્ન્સ, પલ્લુ ડિઝાઇનર લટકનને આવશે સાથે. આ યેવલા પેઠણી છે, પેઠણી મહારાષ્ટ્ર સ્પેશિયલ લુક આવશે આમાં. અપ્રુવલ પણ મસ્ત છે આનું, સારું વસ્તુ છે. બ્લાઉઝ કોન્ટ્રાસ્ટ આવે, જરીનું કામ છે આખું કોપર પર. આમની રેન્જ પણ સારી છે, 1000.
આમાં પણ કેટલા કલર મળી જાય?
આમાં આપણે 8થી 10 કલર્સ જોવા મળી શકે.
અને બ્લાઉઝ કયા કલરનું આવે આમાં?
બ્લાઉઝ કોન્ટ્રાસ્ટ આવશે, જરી ઉપર કામ આવે આખું બ્લાઉઝનું. પેઠણી બોર્ડરની જરી છે આ, કોપર વર્ક. આ કલકત્તા કોટન આવશે, પ્યોર કોટન, બોર્ડર જરીની છે પૂરી. કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ, કોન્ટ્રાસ્ટ પલ્લુ, રિચ લુક છે કલકત્તા કોટન પર. છે ડિઝાઇનર લુક્સ પર, કેટલોગ પીસ, રિચ પલ્લુ, લુક વાઇઝ હેવી બોર્ડર પર છે આમની, all over boutiques, medium border. આપણે 2000ની રેન્જમાં છે. એમાં 8થી 9 કલર્સ તમને જોવા મળે, અલગ અલગ ડિઝાઇન્સ, અલગ અલગ પેટર્ન્સ, બધી હેવી લુક્સના બોર્ડર. આના પોસ્ટર્સ પણ તમને મળી જશે જોવા. કાંજીવરમ છે, દુલ્હન specialist, green colour, contrast blouse, contrast border આવશે, all over work, pure Kanjeevaram છે, બનારસની વેરાયટી, પૂરું જરીનું કામ આવશે. આપણે આ આપણે 10,000ની અરાઉન્ડની રેન્જ છે. આમાં તમને કમસે કમ 8થી 10 કલર્સ તમને બધા ડિફરન્ટ ડિફરન્સમાં જોવા મળી શકે છે. બ્લાઉઝ કોન્ટ્રાસ્ટ આવે, ઓલ ઓવર બુટિક્સ આવશે.
આ યેવલા પેઠણી છે, ડબલ પલ્લુ ઉપર આવે, કોન્ટ્રાસ્ટ બોર્ડર આવે, કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ આવે. આ યેવલાની ફેમસ પેઠણી છે, ડબલ પલ્લુ ઉપર. અરાઉન્ડ આ 5000ની રેન્જ છે આપણે. આમાં તમને 8થી 9 કલર્સ તમને બધા ડિફરન્ટ ડિફરન્ટ શેડ્સમાં જોવા મળી શકે છે. પલ્લુ આનું પૂરું મીનાકારીનું કામ છે, ડબલ ટ્રેડિંગ કામ આવશે આખું પૂરું પૂરું મોર અને એવી રીતના પૂરું પોપટ્સ ને બધા મળશે અંદર અલગ જોવા જોવા. આ પ્યોર મધુરાઈ વસ્તુ છે, જરી રેશમનું કામ આવશે પ્યોર સિલ્ક પર, પૂરું મીનાકારી બોર્ડર લુક્સ, ડબલ મોર છે પ્યોર વસ્તુ ઉપર. આ અરાઉન્ડ 9000ના આસપાસની રેન્જમાં છે આપણે. 12 મોર આવે અંદર આમાં, બોર્ડર પર પીસ છે, પલ્લુ ઉપર પણ મોર આવશે, બોર્ડર પર મોર છે આખી આમાં મીનાકારી બોર્ડર મોર. આ ધર્માવરમ છે, અમને બુટ્ટી પૂરી સેલ્ફ પર છે, અંદર કોન્ટ્રાસ્ટ કામ આપેલું છે, પૂરું જરીનું કામ, ફૂલ હેન્ડ વિવિંગ કામ છે આખું. પ્યોર બનારસીની લુક છે આ. 5000ની રેન્જના અરાઉન્ડમાં છે આ બધી. આમાં 6-7 કલર્સ તમને બધામાં અવેલેબલ મળી જશે. એક આ બેંગ્લોર પેઠણી છે, ઓલ ઓવર બુટિક્સ, શોલ્ડરમાં જરી રેશમનું કામ આવશે, અંદર કોન્ટ્રાસ્ટ વર્ક છે, 1500 મોર આવશે અંદર પૂરા. 2500ની રેન્જમાં તમને આ જોવા મળી જશે. મટીરિયલ એકદમ સોફ્ટ આવશે. સેમી કાંજીવરમ છે, વ્હાઇટ પર પૂરી ગોલ્ડન કલરનો પટ્ટો આવશે પૂરો. કેરલા લુક્સ પર છે આખી ડિફરન્ટ વેરાયટી, ઝરી વર્ક આવશે, બુટી આવે, ફેન્સી લુક્સ પર થોડું સોફ્ટ મટીરિયલ. આ 2000ની રેન્જના આસપાસમાં છે આપણે. સેલ્ફ બ્લાઉઝ આવે અંદર, પટ્ટો મસ્ત મારેલો છે આનો ડિઝાઇન પર, પૂરો મોરની પર ડિઝાઇન આવશે અંદર અંદર બોર્ડર પર ઝીણા ઝીણા મોર છે.
હા, તો આજનું સાડીનું કલેક્શન તમને કેવું લાગ્યું તે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. એટલે જે પણ તમને સાડી ગમી હોય તો એ તમને સ્ક્રીન પર આપેલા નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો, અથવા તો તમે બોમ્બે આવતા હોય તો દાદરમાં જો તમારે શોપ છે તેનું એડ્રેસ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને અમારા ચેનલમાં નવા હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને સાથે સાથે બેલ આઇકનને ઓલ પર રાખજો, જેથી આવનારા દરેક વિડીયોની માહિતી મળતી રહે. તો આજના વિડીયોમાં આટલું જ, મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.